અરે હા, આનો વળી મારે કોણ થઈ જાય.
હા,
શું કરે છે?
ઘરમાં કામ કરું.
અભળે મો તમાકુ પાણી વાળું છું તે પછી ના હોય તો સોટો સા અને પછી મરસું રોટલો ને એવું કોઈક નાસ્તા જેવું લઈને આવો હડો હેતરમાં, હું પાણી વાળું છું.
હા, ખાવો તો ઘેર આવીને ખાઈ જજો.
અલે ખાતર પૂંખવાન થાય, હું ખાય ઘેર આવીને ખાઈ જજો. ખાતર પૂંખવાન થાય, હજી પાણી વાળો પેલો દોમો આગો પાછો કરવાનો છે.
હું તો નહીં આવું ખેતરમાં, ઘેર આવીને ખાઈ જજો જે નાસ્તો જે.
પણ હવાર હવારમાં શું છે લીસમ શું છે તે તારે?
હવે તમે ના નતું પાડ્યું કે એક વીઘો જમીન છે આપણે, એમાં ઘઉં વાવો, દોણા ના જોવા બાર માસે.
હા તે ત્યાં તમાકુ એટલે શું થયું તને?
તો તમાકુ હું લેવાનું આપણે?
તારો બાપ પેલા મેઠિયાએ તમાકુ કરી સેવી થઈ છે, મેં તમાકુ કરી, આપણે એનાથી અધર જવાનું છે અને મારો બેટો જૂનો દુશ્મન છે, એને આગળ તો નહીં થવા દઉં.
એ વાદો વાદમાં ના મરવાનું હોય. એમના તો દસ વીઘા જમીન છે,
આ પલ્યો જો ઈંડાળ આવે છે, પલ્યો ઈંડાળ આવે છે. આપણે તું થોડી હેચી કરી લે, હું મેઠિયાના શેરી પડ્યો, મેઠિયાથી મારા બે ડગલો આગળ રહેવાનું છે.
પણ એમના દસ વીઘા જમીન છે એ તો ગમે તેમાં વાઈ એક ઘઉં વાયા હોત તો ખાવા તો થાત ને.
ગમે તે થાય પણ મેઠિયાથી હું આગળ થઈને રહ્યો રહ્યો ને રહ્યો. તું ભલે પૂછે મરું, તું આય ને નાસ્તો લઈને હેઠ.
ઘેર આવીને ખાઈ જજો.
આના તેમાં મારું બેટું આ બહેડું સાથ નહીં હાલતું મારું ડોશી કે મારા મેઠાથી આગળ થઈને રહું છે એટલે રહું જ છે. એ જેટલું કરે એનાથી કાયમથી નિહાળમાં મારો બેટો વિરોધી હતો. તાણે હું ખાલી બસ જોર આવે છે હેતામાં આવતો, ભાઈ હેતામાં આવતા જોર આવે છે.
અલ્યા કડવાભાઈ,
અલ્યા
અલ્યા વાળ વાળમાં વાતો કરો છો કે વાળને કરો છો ભાઈ?
અલ્યા હું ભલા આદમી આ બૈરો
એ તો આ બધું રવાનું ભાઈ, કયો શું કરે કે
બસ ખાલી કીધું કે હેતરમાં આવે છે સાને રોટલો લઈને, આ પાણી વાળ્યું છે અને ખાતર નાખવાનું છે, પણ મારો બેટો હવાર હવારમાં કારું હું ઢુકાઈ નાખ્યું. કયો શું કરવાનું?
હવે એ રહ્યો હવારે ઉઠ્યો પેલી બેહો દોવા, એટલે પાછો કંટાળ્યો હોય.
એ બરાબર છે, પણ મારામાં જો વીઘો તમાકુ કરી છે તે ખાતર નાખવાનું, દોમો કૂટવાનો, આ ડોલ લઈને પાછું ફરવાનું હોય બધું.
હા તે
મારા એમ કીધું છે કે તારે કશું કરવું નહીં, તું ખાલી સાન રોટલો લઈને નાસ્તો લઈને આ ખાલી તે નહીં આવવાની કીધું.
હા વાત હા ભાઈ, એ ટાઈમ ખેતી કરી પડે કા.
તાના શેમ તે તમે પછી કોઈ વાવેતરમાં
બે વીઘા તમાકુ કરી છે ને?
કરી છે?
કરી છે બે વીઘા.
બરોબર. ના ના સારું હડો, મારે વીઘો છે અને હોભળો કે મેં વીઘો તો કરી છે, પણ સારું વીઘો જ છે મારે તો, ઘરનું જમીન તો વીઘો જ છે.
હોવે હા હા
તે સિવાય સારું દોણવાનું કરવું પડશે તે ના હોય તમારા ભાળમાં સિવાય વળી ભાગ વાવા એવું હોય તો કે
તે કશું વાંધો નહીં, જો કોઈને હાલવાનું હોય ભાગમાં વાપવા તો આ સમાચાર મોકલાયો. અને જો કદાચ પેલા મને પરથી ભગત તમારે ખરા કા એ કહેતા હતા કે કે પોકાતું નહીં કે જમીન વધારે સાથે તે કોઈને ભાઈ વાપવું હોય તો હાલું, કશો વાંધો ન કરો ભાઈ.
હવે તેટલું કરો કે માર ભાઈ, તે વાત કરીને હમાસર પોકાડો હાડો હો, ભૂલ ના થાય પાછું.
હા, અરે હમાસર પોકાડ્યો.
તો મારે પાછું ઘેર દોણા તો નહીં, પાછા ખૂટ્યા અમે બે કોથરા જ પડ્યા છે.
મેઠાભા, ઓ મેઠાભા, શું કરો છો?
હા, અલ્યા છોકરા, હાય, હા હા, અલ્યા તું થોડો મોડો પડે છે, હાલત પી ગયો હું.
હા વાહ, શું છે? ના ના, ચા તો હું પીને જ આવ્યો છું.
એવું છે બેટા?
ઓહો, ચા નહીં પીવી.
હા હા, હું છે કે બેટા
આ તો પેલા સમાચાર આલવા તો મને તું આપણે તો પેલું ખેતર છે તેમાં તમારું વાવવાનું છે કે શું કરવાનું છે કયો?
સેવા. અરે વાપવાનું છે એમ, મારા વાપવું છે ને, હું બધું તૈયાર કરીને બેઠો છું, ઘઉં બિયારણનું ટ્રેક્ટર વાળાને કહીને બેઠો છું હું તો.
એટલે હજી તમે કોઈ હજી હળ્યા નહીં, કોઈ સમાચાર પકડ્યા નહીં. આમ તો તમારે ના વાવવું હોય તો પછી પેલા વાઘુભા તૈયાર તો એવો ના દે વાવવા.
ના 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 ના, એવું ના કરો ભાઈ, કે છે તાર બાપાને, કારણ કે હું તો પેલી બે વીઘા તમાકુ કરી છે એટલે મારા બીજે શું વવાય એવું નહીં, એટલે મેં પરથીલાલને વાત કરી છે.
હા હા, ઓહો, એટલે મારા બાપુ કહેતા હતા કે નહીં પૂછ્યા આવજે કે શું કરવાનું, પેલા વાઘુભા ના દે પછી.
ના ના, હું આવું હોતનાર હો.
હા, કે એટલે વાવવો તમે જલ્દી કરો ને સમાચાર આલો મને, નકર પછી વાત કરીએ પેલો.
હું કીધું પેલા ટ્રેક્ટર વાળાને હોતનાર આવે છે કેટલે? ના ના ના, કે છે તાર બાપાનો કે મેઠો બા આવું છે કે પછી હમણાં હોતનાર ટ્રેક્ટર લઈને જ આવું હું, એવું હતું.
ઓ પછી આપણે લેટ પડીએ, બીજું કોઈ હો.
ના ના, વાત સાચી તો. હા ભાઈ, આ થોડું તમાકુનું હતું કે એટલે હળામળામ શું પાછો હમણાં હવે આ સોંપી ગમે એ.
ઓહો, તમે કોઈ સમાચાર મેકલાય ના એટલે કીધું આ તો પૂછ્યા લાવો ને, મારા બાપુ કે પૂછ્યા છોકરા.
ના ના હો, હું આવું છું હમણાં હો.
હા હા, તો જલ્દી કરો હો.
તાર બાપાને મળું અને એવું હોય તો પછી ભેગો થતો જઉં હો.
હા, કશો વાંધો નહીં, પણ જો મને જલ્દી કરજો એટલે આપણે વવાઈ જાય એમ.
ના ના, વાત સાચી છે
તમારે પછી ટાઈમ ના હોય તો પછી મને કોઈ ખબર પડે ને.
બેટા, મેં કીધું છે ને, હવે હું કહેવાનું હોય.
ના, એ તો વાંધો નહીં. હાલો.
આવજો બેટા. કીધેલું છે જેટલી વાત કહેવાનું, મારા જ બાપાને બીજું તને કોણ વાવત? તમે મારા બે વીઘા તમાકુ સોંપી દેશો, જગ્યા નહીં, વાપવાનું જ છે કે તણ. લા હેડ ફોન કરું પેલા. હલો કાળો, કહું છું પેલા પરતીલાનો હેતર છે ને, એમાં કલ્ટી મારી છે ભાઈ?
બોલો બોલો. પ્રતિભા વાળું ખેતરમાં?
ઓહો ઓહો, એટલે મારા બાપુ છે ઘઉં આપવા છે એટલામાં.
એ હારું હારું.
હા,
સારું.
હલો ભાઈ, શિખર આ મોણાનું કદી મોઢું સારું નહીં હતું, બળેલું બળેલું રહેશે. એ તો બોલ્યો એના મને લગી રે. જા તાણ તારે હું મારા ગાંઠ લેવું છે.
ખાટીયો તો ઘેર જ લાગે છે.
અરે ખાટા,
એ ખાટા,
અલે આ કોણ છે?
અલ્યા બાબુભાઈ, એ આવો આવો
બે શાંતિ.
આવો, શાંતિ છે વાઘુભાઈ, શું કરે કયો?
હવે હું તને શું કહું છું, મારા મોરાવાળું પડી રહ્યું, તાર વાબુ છે ઘઉં વાબા છે?
હા, એમાં કેવું છે વાઘુભાઈ કે જુઓ, દોઢ વીઘો ઈંડા કર્યા છે, બે વીઘા તમાકુ કરી છે અને બે વીઘા ઘઉં કર્યા છે, પાછા વાયા છે.
હા હમ
આ બધું ઓતર્યું છે અને એકલા હાથ મને કોમ ના થાય અને પોકિયા ના વાળું કે ભાઈ
આ તો પડી રહ્યું તું, કીધું વાબુ હોય તો તને હાલ દો વાબા.
ના હાલ વાઘુભાઈ ના પોકાય એટલું બધું.
શું લ્યા, ખાલી પોણી વારવું છે કે?
અને અત્યારે નેરિયામાં હવે વાઘુભાઈ નહીં ઉતરાતું. પહેલાં તો આપણા શરીર મજબૂત હતું ને તે ઉતરી શકતા કયો તાન પછી, અને પગ પગ ભઈ જાય એટલે ફી જે શું કે થાય કયો.
હા, એ વાત ખરી તારી, એ વાત ખરી, એ વાત હાચી તારી. આ તો તને પડી રહ્યું તું, કીધું ખાટાને કહેતા આવું.
એટલે આ કડવાભાઈ
હા હા બોલો. હા હા શું અલ્યા વાઘ મજા
બ્યો આવો, બ્યો.
કહું છું, તમે તો ખાતર નાખવા જતા હતા ને,
જતો તો
પોટકું તેમના એમ દેખાય છે. હા,
પાછો વળ્યો રે પેલો ફોડાળ અળી ફોડાળ મેઠિયો એના લીધે પાછો વળ્યો.
શેમ તે કોઈ હું એ હોને કોઈ તમે જવા ના દીધા, રસ્તો રોક્યો?
તમને હું તમે મને સવારે શું કીધું હતું? આ હું હેડે આ લઈને એટલે તમે શું કીધું?
હા,
પેલું પરથી કાકાનું છે તે આ પરથી ભગતનું તે તમને ઘઉં આવવાનો હાલવાનું કીધું.
પટ્ટી ભગતનું. ઓવા ઓવા.
અને મારો બેટો એરો કે કે કલ્ટીન બલ્ટી મારી જાવ ને કે રહેવાનું શિખર ફોનમાં કોઈક હું વાતો કરતો કે પરથીલાલનું હેતર કે હું આવું
અલ્યા એમાં શું ચિંતા કર,
હું વાપરીને આવ્યો છું કમ્પ્લેટ.
એમાં શું ચિંતા કરવાની? એ નહીં તો બીજું એ તાર તમારું કામ થઈ ગયું. આ વાઘુજીનું વિઘોર્યો ને કીધું ને મને કીધું,
હા હા, આબાનું બાબા ઘઉં બાબા વાળા છે.
જો હો વાતની એક, હું તો પરથી ભગતનું એટલે પરથી ભગતનું, માફ કરજો વાઘુભા, પણ મારે તો પરથી ભગતનું જ વાપવું છે, એ રેજ વાપવું છે મારે.
પણ હું કહેવા માંગુ છું, જો મારે તો ખાટા કહેવા આવ્યો તો તે વાવતા ત્રીજો ભાગ તમારો ચોખ્ખો બધો ખર્ચો કર્યો હું
હા ખાતર પાણીનો એ કરશી ખર્ચો.
બધું.
તમે વ્યવહાર વાત બરાબર છે, પણ ના મારે માને સોગન પરથી ભગતનું હેતર હું જ વાયું અને મારે એ જ વાપવું છે.
અલે એવું ના હોય લે કડવા ભાઈ.
તાનો હું
તારે તો ઘઉં જ પકાવા છે કે?
અને તમારા દોણોથી મતલબ છે ને
હા દોણા લઈને રે હું સમ દોણા તો લેવાના જ છે.
ગવત. અલ્યા ગવથી મતલબ આપે તો રાખવાનો હોય, મજૂરી કરશો તો પગ પાડશો.
તાનો હું એ ભોડાળ તો એ ભોડાળ એ ભોડાળ તો મારો બેટો આજનો નહીં શેઠથી મારા ઓહા પડેલો છે. મારા બેટા જેવું હીરો એ કરે હું શેમ ના કરું? એના જેવું તો બધું એ કરે ને એવું હું કરવાનું. કેમ હું યાર જવતા ને ઘેર હું
હા
પણ હું કહું આ પાઘડી હારી લાગતી હતી ને એવું કા પાછું બધું છે આખું?
કળવા તો બધું સારું લાગે. લ્યો બેહો મારે.
હા, હેડો.
હા બે એ હું બોતો હું એ બધું લાલ પાઘડી છે એમ.
હા,
પૂછ્યો
એક નંબરનો ખેલાડુ હું છે, વધારે ના બોલ્યો.
એ વાત આજે ખેલાડી
હોર કીધે હોર કીધે હોય પડો કયો
ખેલાડી તો એક નંબર હો.
વાદીલો છે વાદીલો. એ પેલો મેઠિયો બંધ છે લાલ, એટલે આયા લાલ બંધી જા.
હવે આ પાઘડીમાં હું ખોમી હતું કયો, અને એ પાછું મારું રૂમાલ લેતો જો કયો.
આને હું અને બનતું નહીં પાછું બે જણ શું બંધ
વાત સાચી છે. જાયા એ આવજે જા તું તાર.
એ આ દે જવા દે. હું કહું છું હજી તો વાઈ દે મને.
હા ના ભાઈ કોકા એવું નહીં, અને અત્યારે હવે કોમ થતું નહીં પાકુભાઈ, નકર વાઈ કાઢમાં તો હેતી કરવાનો તો જબરો શોખ છે કયો.
હા છે
તાને તમે કયો પણ હું કરે કયો, હવે ના પેલું એ થાય આપણાથી કોમ.
કમ્પ્લીટ સા બિયારણ તો સાલ એવું જ છે હો, કોઈ મોય કશું પૂરું થયું નહીં. અલે આ કડવાભાઈ, અલે આ છે મારી પાઘડી બંધી છે, પેલી હારી લાગતી દોડી કહું છું
શું છે તને હું નાળા છે? હું તો મારા ડોશીને હાલોય વેટું, મારે તો ગમે જે વેટું તો કમ્પ્લીટ મને તો હારી લાગે. તારે હું લેવા દેવા?
લ્યા. પણ હું કેવું તમને મારે,
કોઈ હું કંકોળો કેહો તમે? ના ના તમે કરો એટલે તમારે લાલ પાઘડી એટલે અમે કોઈ આખા ગામમાં કોઈ વસ્તુ જ નહીં. હું તો લાલ બોધું, પીળી બોધું, પતરંગી બોધું, બધી બોધું છે. તારા હું છે
પણ હું કા રી કરું છું તું
કરી છે તમારે જેવું એટલે?
શેમ
ના ના મારા મારા આડો ફાટ્યો છે, મારાથી દોઢો હેડો.
શું આડો ફાટ?
ના ના મારા પેલા પરથી ભગતનું હેતર બાબા નતું તે ઈ તારે શા વશો વાગળ્યો કરવાના આપતી હતી?
અલે એ દિવાળીની વાત થયેલી છે, દિવાળીની વાત થયેલી છે પરથીલાલ ને મારે.
ગોધા ના ગાલતો કે નાક ઉપર, ના ના નાક ઉપર ગોધો મેળ્યો તો ડફડે લોહી કાઢી નાખ્યો, નાક નાક ખોડી ફોડી નાખ્યો.
એટલે મારા જેવું કરશો ને, મેં લાલ લાલ સાફી બંધી છે તમે મને તાણે.
અલ્યા મેલા શાલ મેલા શાલ મારા જેવું કરશો ને તો આ સિદ્ધપુરના મેરામ ખોવાઈ જાઓ હજી. શું ખબર?
હો હો અમે ખોવાઈ તો એમ, અમે ખોવાઈ તો એમ,
એ હે હા કરે બંધ થા પોડાળ. હા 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 કર્યા કર.
મારા જેવું ના કરીએ કો તમે.
ગોગરામ રોટલો ખરે જા, પાણી પીતા છે
હોબળ હોબળ, મારા જેવું ના કરીએ કો, તાકાત છે.
બાર ને ખર
એ આ રહ્યો તો બંકો બાગળ બિલ્લો, આ સો મહિને એકલો રહેશે,
બંકુ. પેલો મંગુમાં વાપરો છે ને હમણાં રહજે મારે કોક કેવું પડશે.
તાકાત છે એકલા રહેવાની. આ ડોશીને કાઢી મેલી.
ખોટો હા સર છે હે, છોડી દેજો શેઠા મારા, નહીં પગ તમારા ઘર તમારા
અરે આ મારા જેવું કરજો ને તો તમે ખોવાઈ જાઓ વહેલા.
કોના. હા ગુજા હે મેં કોઈ છે ઘરમાં જા બળેલા વાળી પાછા કે લાલ પાઘડું છે બધું.
આણ રીશે બળ્યા બળેલા તાકાત તો હોબળ હોબળ મારી વાત હોબળ
અલ્યા ગમે જે વેટું જા, કાલ તો કેસરી બોધું.
મારી. આ આજ તો મળે તો ને સલ મળે તા સો મહિનાથી ડોશી નહીં. તાકાત છે તારામ, તાકાત છે.
એટલે એટલે તારું શું કેવું છે?
આ એકલો રસે ડોશી વગર રસે, તારામ તાકાત છે કે હેડ છે તાકાત? એ તો મળદ નો કોમ છો. હા તો જો હમણાં હાલ આ ઘેર જઈને નાટક કરે જબરું કરજે, આપણા ડોશી પર પડી જાય, ડોશીને કાઢી મેલજે. મારા જેવું કરવા આયા છે પાછા.
ઓ ભૈયા હું કહેતો તું તારો કોમ નહીં એટલે હું કહેતો તો સો મહિના તાર ડોશી સો મહિના જ બેઠી હતા ને,
હા તારા ઓ મયા એકલો બંકો છે ને જાતે રોટલા કરે ખાય કોઈનો.
તો આ બંકો કોઈ જેવો તેવો નહીં. મારી માની સોગન સો મહિના નહીં બાર વર સુધી જો મારા ઘેર ડોશી દેખાય તો કહેજે.
સરસ સરસ પકડાયું છે, જો એવું પકડાયું છે કે હમણાં હાલ ઝઘડો ઘેર જઈને ડોશીને કાઢી મેલશે. અલ્યા મારા જેવું કરાજો તો ભીખ માગશો, હવે ખબર નહીં તમને.
ના પાડે તો નાસ્તો આપવા તો નહીં જો, પણ એમના જેવું થાય કોણ? એ વાય એ વાય હવે લે, હું નાસ્તો લઈને ખેતરમાં આવતી હતી, ચા નાસ્તો લઈને આવતી હતી ખેતરમાં. હું થયું ડોહા? હું થયું તમે આમ ઢીલા થઈ ગયા? હું થયું ડોહા? કોઈ મરી ગયું? બોલો, પણ હું થયું?
રોમે તો ચૌદ વરસ ચૌદ વરસ વનવાસ કાઢ્યો તો, પણ તારા બાર વરસ લખેલો તો ભગવાનને નામથી ઘરનું આવ્યું છે. તારા બાર વરસ મારાથી શેઠું રહેવું પડશે ડોશી.
હા
હા, બાર વરસ તારા શેઠું રહેવું પડશે મારે.
ચોકન
તું તારા બાપના ઈ બાર વરસ હું આ ઘરમાં એકલો રે.
હું કરવા? હું મારા બાપના ઘેર હું કરવા જઉં? આપણે ચો વળી એ તો ઝઘડો તો જ્યાણો હતો, એમાં થોડી મારા બાપના ઘેર જાઉં.
ના, આપણા ઝઘડાની વાત નહીં.
તાણ
અરે રહ્યો ને મારો બેટો કોનાળીઓ વળી બુડા લાલ બુડાણ એનો મનો મનો મારા મનો હા એ મને કહી જો છે ને મારા હોમું કે તમે કરો એવું મારા હું કરું કે તમે ના કરી શકો, અને એ કરે ને હું ના કરી શકું લી.
હા, પણ હું કર્યું એમને એવું?
મને કહે છે તમે મારા જેવું ના કરી શકો કે ના કરી શકો. ના હું કરી શકું, તું કરી નાખી દ ગણું આગળ કરું, હું વાત કરીશ.
હવે ચી વાતમાં વાત લેવાના?
આ એને ડોશી સો મહિના રિહાઈને બેઠી છે ને કે હું એકલો રોટલા કરું છું કે તમે મારે જેવું કરશો? હું કહું બાર હું કઈ ના આવ્યો છું, મોઢા ઉપર વચન આલીને આવ્યો છું કે મારી માની સોગન તારી તો સો મહિના ડોશી રિહાઈને બેઠી છે, મારી ડોશી બાર વરસ બાર વરસ રિહાઈને બેસી.
એમને ડોશી કજિયાળી છે.
એ જે હોય જે હોય તું નીકળવા કહે તાર બાપને કર આવજો જોજો કરી દેશે લાહેડ બાર વરસ હે અને ફોન બોન કરજે
હું તો ચોય પિયર ના જાઉં. ના રે, લ્યો નાસ્તો ન કર, લેડો ચા પી લ્યો, ચા પી લ્યો હેડો.
અને નવો ફોન લેજે ફોન બોન કરતી રહેજે. ના ઊભી રે પાછી ડોશી ફોન ના કરતી હોય નહીં કરવું રાજ તું હે કરવા કહે જાય જે તાર પેલો લુગડો પર
ચા પીવો કઈ ઢોળ દઉં? ચા પીવો હક ઢોળ દઉં?
હા એ બધું સાબાનું મિલ કશું ને તું લુગડો લઈને હેડ હેડથી તાર બાપના કર હેડ.
હું તો ચોય જવાનું નહીં.
એકલો થેપી ગયો, ભલે ભારતના નકશા જેવો રોટલો થાય પણ ટિફિન હું જાતે જ ખાયો, ભલે તવી ફૂટી જાય.
હું મારા પિયર નહીં જવાની. મારા પિયર થી પૈણી નાઈને દાળ નક્કી કરી તું ઠાઠડી ઉઠશે તો એ હતી.
ભલે હું કા મારી આબરૂ કટાવે છે તું ના ગોમમાં બસ તું ના જો એટલે મારે નેસું હેડું કે આમ ફોડું નેસું ગાલીને હેડવાનું આખા ગોમમાં
પણ બધી વાતમાં વાત ના હોય.
ના.
હું મેઠિયાથી લગી રહે ને છો ભલે આખા ગોમ મારાથી આગળ જતું રહે ને તો ચાલશે, પણ મેઠિયાના તો હું આગળ જ રહ્યો.
હું તો આ બે
તું જાજે હટજે ફટાફટ બધા ઉઠ ઉઠ જા.
હું તો જોઈ જવા નહીં.
અલી યાર ઉઠ ક હું કા ઇજ્જત કાઢવા બેઠી છે.
નાસ્તો કરીને હેડ જે શેતર જો સોના મોના.
મારી હાય નહીં મને જા.
ચા તો પીતા જો. ડોહલો જેણી જેણી વાતમાં વાત લેવા છે બોલો.
મારી હારી મારી આબરૂ કાઢવા બેઠી છે. હું કહું છું કે મેઠાથી હું આગળ જવાનો છું જવાનો છું જવાનો છું, તે કહું છું કે જા, મને તારા વગર શું ફાવે.
હવ
શમ ભગવાલે હાલ તો તો ખાટા નહીં બેઠા હતા.
એટલે પછી કીધું ઘઉં અબાન કહેવા જતો એટલે પછી ના પાડે છે, કીધું હું હાથે વાવું ઘેર વાવું બીજું કરું.
છે ને એ બધું અમાર તે શું મોં ઉપડે પાછા પૈસો હેડે.
હા મેઠિયાનો ફોન આવ્યો છે કે એ ડોશીને તેરવા જવાનું છે.
હા બરોબર.
તે કી વાઘુભા આવો તો બે ત્રણ મેઠિયાને ડોશીને તેરવા જવાનું છે.
કોણ કોણ કોણ? હા બોડાળ.
ઓહો ત્રેહીન બેઠી હતી કા એ તેરવા જવાનું છે, બે ત્રણ જતા આવીએ કા.
ઓ હા બરોબર. મારી માની સોગન આ તો હાળું ઊંધું જ થયું. આ મેઠિયો તો એને હોળ એ કેળે ના વાઘુભા મારું ઓળશું આ મેઠિયો તો એને ડોશીને પાછી લાવે છે, અને હું મારી ડોશીને કીધું છે કે તું જતી રહે, એટલે આ મારી ડોશી જાય ના જા.